આપણે કેવા ભાગશાળી કા, માં ખોડિયારની દયાથી આપણા ઘરે દેવ જેવી દીકરી જન્મી. આપણા કુટુંબમાં કોઈના ઘરે દીકરી નથી, પણ માં ખોડિયારની દયાથી આપણા ઘરે દેવ જેવી દીકરી જન્મી. અને દીકરી એટલે તો સાક્ષાત ખોડિયાર હો. આપણે તો ધન્ય થઈ ગયા અને આપણી પેઢી પણ ધન્ય થઈ ગઈ કે આજે સાત આઠ પેઢી પછી આપણા ઘરે દીકરી જન્મી.
હા હો સ્વામીનાથ, તમારી વાત તો સાચી છે. મને પણ આ દીકરીમાં તો આ જાનબાઈમાં સાત સાતમાં ખોડિયારમાં દેખાય છે અને આ તો ખોડિયારમાંના પરચા તો અપરંપાર છે. આ જય હો માં મામણિયા ચરણની ખોડિયારમાં તમારી જય હો. હાલો સ્વામીનાથ, તો હું રોટલા કરી નાખું અને તમે આ જાનબાઈને રમાડો ત્યાં હું રોટલા કરી નાખું, પણ જમીન તમે વાડીએ જાજો.
હા ભલે જાનબાઈને માં જાઓ તમે રાંધી નાખો, પછી વાડીએ જાઓ, થોડું કામ હે, દાડીએને પૈસા દેવાના હે, એ થઈ જાય ત્યાં સુધી જાઓ રાંધી નાખો તમે.
હાલો સ્વામીનાથ, તો હું રાંધી લઉં જલ્દી.
હા ભલે જાઓ રાંધી લે, ત્યાં હું રમાડું જાનબાઈને.
એ સ્વામીનાથ, હાલો જમવા, રોટલા થઈ ગયા છે.
એ આવું, હાલો હાલો, તાર બા જમવા બોલાવે હે, હાલો.
એ દીકરી જાનબાઈ ક્યાં વહી ગઈ? ક્યાંય દેખાતી નથી. એ તો કહેતી હતી કે હમણાં હું ફરી વારીને આવું હું, હજી આવી નહીં. એ દીકરી જાનબાઈ, અહીંયા આવું તો.
એ આવી બા.
એ હા બા, બોલો ને, શું કામ છે મારું?
એ દીકરી કાંઈ નહીં, મેં તો કે મને દેખાણી નહીં એટલે મેં કીધું કે લાવ પૂછી જો દીકરી ક્યાં વહી ગઈ.
એ કાંઈ નહીં બા, હું અહીંયા ડેલા પાસે જ હતી અને હું થોડી તમને કાંઈ કીધા વગર ક્યાંય જાઉં હું? શું ખોટી મારી તમે ચિંતા કરો હો?
અરે દીકરી, ચિંતા તો થાય ને, તું હજી ઘણી બહુ નાની હો અને તું મારા અને તાર બાપુનો જીવ હો, જો તને કાંઈક થઈ જાય ને તો અમને ક્યાંય ન ગમે દીકરી, એટલે ચિંતા તો થાય ને.
અરે અરે બા, તમે મારી આટલી ચિંતા ન કરો. માં ખોડિયાર મારી હારે જ છે, મને કાંઈ નહીં થાય અને માં ખોડિયાર મારો વાળ પણ વાંકો ન થવા દે. તમે આટલી મારી ચિંતા ન કરો.
હા દીકરી, તારી વાત સાચી છે કે માં ખોડિયાર તો તારી હારે જ છે, પણ દીકરી આપણા કુટુંબની તું આ પહેલી દીકરી હો એટલે અમને ચિંતા તો થાય ને.
હઈશે હાલો બા, હવે હું રોટલા કરી નાખું. હમણાં મારા બાપુ વાડીએથી થાકીને આવશે એટલે હું મારા બાપુ હાટુ રોટલા તૈયાર રાખું, આવીને મારા બાપુ જમી લે.
અરે દીકરી જાનબાઈ, હવે તું બેહી જા, હું હમણાં રોટલા અને શાક ની બધું કરી નાખું. હવે તું થાકી જઈશ, તે આટલું બધું ફર્યું વાયરું વાસદા કર્યા, હવે તું થાકી જઈશ એટલે હમણાં હું રાંધી નાખું.
ના બા, મને જરાય થાક નથી લાગ્યો અને આજે તો હું જ રાંધીશ. અને હવે તો દરરોજ મારા બાપુ હાટુ શાક ને રોટલા હું જ બનાવવાની હું, તમારે હવે કાંઈ નથી કરવાનું.
એ ભલે દીકરી, તો જા, હવે તું રાંધી નાખ તો હું છાશ બનાવી નાખું.
એ હા બા ભલે, હાલો હું રાંધી નાખું.
અરે શું વાતે, આજે બે મા દીકરી અહીં છાયા જાંબુડાના ઝાડ હેઠે બેઠા?
અરે કાંઈ વાત નથી બાપુ, હવે રંધાઈ ગયું તું તો તમારી રાહ જોઈને અહીંયા અમે બેઠા હતા.
એ
હાલો હવે આપણે જમી લેહી.
લે દીકરી, થોડીક વાર ખમ તો ખરી, હજી હું આવ્યો. કેમ આટલી ઉતાવળી થાસ? તને ભૂખ લાગી હે?
અરે ના જાનબાઈ, એટલે ઉતાવળા થાય હે કે આજે શાક ને રોટલા તમારે હારું એને બનાવ્યા હે.
લે જાનબાઈ, તાર બા સાચું કે છે, તે બનાવ્યા આજે?
હા હા બાપુ, તમારા હાટુ આજે મેં શાક રોટલા બનાવીને રાખ્યા હે.
હા તો હાલો જમી લે, હાલો.
વાહ દીકરી વાહ, કેવું જમવાનું બનાવ્યું! આ તે જ બનાવ્યું હે કે તું ને તાર બાબે મજાક કરો હો મારી હારે?
અરે ના ના બાપુ, હું ને મારી બા સાચું જ બોલી હી. આ રોટલાનું શાક મેં જ બનાવ્યું હે, પણ તમને ભાવ્યું કે નહીં?
અરે દીકરી, તું આવું સરસ જમવાનું બનાવ અને અમને તો ભાવે જ ને. અને તે તો બહુ સરસ જમવાનું બનાવ્યું હે, કેમ ભાવ્યું ને સ્વામીનાથ?
હા, આજ તો મારે નહોતું ખાવું તોય પણ વધારે ખવાઈ ગયું દીકરી. બહુ સારું જમવાનું તે બનાવ્યું હે હો.
હા બાપુ, તો હવે દરરોજ હું ને શાક અને રોટલા બનાવીશ અને તમે મારી બાને કહી દેજો મને ના ન પાડે હો.
એ હા મારી માં, હવે તું જ રોજ રાંધજે.
અરે બા, હું તમારી માં નહીં, દીકરી છું. ભૂલી ગયા તમે મને?
અરે મારી દીકરી, તું મારી બહેનીમાં ખોડિયાર જ છો. દીકરી, અમારા આંગણે તું અહીં રમીને મોટી થાસ અને પાવન થાસ. સાક્ષાત અમે તો તને મારી ખોડિયાર જ માની. તારાથી જ અમારા આંગણું આટલું પાવન હે દીકરી.
હા દીકરી, તારા બાપુ સાચું કહે, અમે તો તારા રૂપમાં જ માં ખોડિયારને જોઈ અને તારાથી જ અમારા ઘરનું આંગણું પાવન હે દીકરી.
અરે બા, બાપુ, હું માં ખોડિયાર નથી, તમારી દીકરી જ છું. અને હું પણ તમારી જેમ એક સામાન્ય માણસ જ છું, ખાલી એક ખોડિયારની દીકરી છું. અને બાપુ, બા, જે ઘરમાં લક્ષ્મીને અને દીકરીઓને માન હોય ને ત્યાં તો દેવીઓનો વાસ હોય જ છે. બાકી દીકરીઓને લક્ષ્મીને માન ન હોય ને ત્યાં કોઈ દી દેવીનો વાસ નથી હોતો.
સાચી વાત છે દીકરી તારી. જે ઘરમાં દીકરીઓને માન હોય, સ્ત્રીને માન હોય, ત્યાં સાક્ષાત દેવી હોય. ભગવાન જ્યારે બધે પહોંચી નથી શકતો ને ત્યારે દીકરીનો જન્મ દેશે. કેમ કે દીકરી મોટી થઈને એક માં બને છે, આખા ઘરનું સિંચન કરે છે, પછી એના દીકરા થાય છે, પછી દાદી થાય છે. આ એક માનું પાત્ર છે કે ભગવાન જ્યાં જ્યાં પહોંચી નથી વળતો ને ત્યાં ભગવાને સ્ત્રી બનાવી છે, એટલે માં બનાવી છે. અને જે ઘરમાં સ્ત્રીને માન સન્માન ન હોય ને ત્યાં દેવીઓનો કોઈ દિવસ ન હોય. ગમે એટલા ધૂપ ધુવાણા કરે, હવન કરે, જાપ કરે, પણ સ્ત્રીને માન ન હોય ને એટલે અહીંયા લક્ષ્મીનો વાસ નથી, લક્ષ્મી ટકતી નથી દીકરી.
બસ હાલો, હવે બહુ વાતું થઈ ગઈ, હજી ઘરનું થોડુંક કામ બાકી છે એ કરી લઈ.
હા, તમે કામ કરી લ્યો, મારે હજી ઢોર ચારવા જવાનું છે. ઢોર ચારીને આવીશ ત્યાં માન હંજે ટાણું થઈ જશે, ત્યાં દોવાનું ટાણું થઈ જશે.
હાલો બાપુ, તો આજે હું પણ તમારી હારે આવું ઢોરને ચરાવવા.
ના ના દીકરી, તારે નથી આવું. અહીંયા જેવું તેવું જાનવર નીકળતું હોય એની તને ખબર ન હોય દીકરી. તારે નથી આવતું, ઘરે જ રે. હું હમણાં જઈને આવતો રહીશ સંજા ટાણે.
હા દીકરી, તારા બાપુ સાચું કહે, તારે એવી જગ્યાએ ક્યાંય નથી જાવું, તું ઘરે જ રે.
હા ભલે બાપુ, તો તમે જઈ આવો.
ભલે હાલો, ત્યારે હું જાઉં.
અરે મારા દીકરા, સુતો છો કે જાગસ?
અરે આ કોણ બોલ્યું? આ કોનો અવાજ છે? જે હોય સામે આવો.
મારા દીકરા, હું મામણિયા ચારણની દેવી આઈશ્રી ખોડિયાર.
હે આઈશ્રી ખોડિયાર, મામડિયા ચારણની દેવી, હે માં તમારી જય હો, માં તમારી જય હો.
અરે મારા દીકરા, આજે હું તને એક વાત કહેવા આવી છું. મામણિયા ચારણની દેવી આઈશ્રી ખોડિયાર, તું મારી વાત સાંભળ.
હે માં, શું વાત કરો હો માં? બોલો માં ખોડિયાર, બોલો.
અરે મારા દીકરા, કાલે મારી જાનબાઈ મારા થાનકે આવવાનું કહે છે, પણ તું કે તારી પરણતા પણ ના ન પાડતા, કાલે આવવા દેજે.
હા માં ખોડિયાર, તમે કયો એમ હું કરીશ માં, મારી દીકરીને મોકલીશ માં. હે મામડિયા ચારણની દેવી માં ખોડિયાર, તમે કયો એમ હું કરીશ માં, એમ હું કરીશ.
ઘણું જીવો મારી કડિયા, ઘણું જીવો.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
એ બા, અહીંયા આવજો તો, મારે તમારું એક કામ હે.
અરે બોલ ને મારી દીકરી, શું કામ હે?
અરે બા, મારે આજે માં ખોડિયારના થાનકે દર્શન કરવા જાવું હે, તો તમે મારી હારે આવશો ને આજે?
ભલે મારી દીકરી, આપણે માં ખોડિયારના દર્શન કરવા જરૂર જઈશું, પણ દીકરી આજે મારે થોડુંક કામ હે એટલે ઈ કરી લઈ તો આપણે કાલે જાહું.
એ ના બા, મારે તો માં ખોડિયારના દર્શન કરવા આજે જ જાવું હે, અને જો તમારે ન આવવું ને તો કાંઈ નહીં, આજે હું એકલી વહી જઈશ, બાકી હું આજે જ જઈશ દર્શન કરવા.
અરે ના દીકરી, તારે એકલીને અહીંયા નથી જાવું, આપણે બે કાલે હારે જાહું. તું આવી ખોટી જીદ ના કર.
ના બા, મારે કાલે નહીં, મારે આજે એટલે આજે જ માં ખોડિયારના દર્શન કરવા જાવું હે. તમે આવો હો કે હું એકલી વહી જાઉં? ના બા, મારે તો માં ખોડિયારના દર્શન કરવા આજે જ જાવું હે ને આજે જ જાવું હે.
તને ના પાડી ને કે આજે અહીંયા નથી જવાનું, એમ એકલું નથી જાવું ક્યાંય.
એ શું ભાઈ માં દીકરી લપ કરો હો હવાર હવારમાં?
અરે કાંઈ નહીં બાપુ, મારે આજે માં ખોડિયારના દર્શન કરવા જાવું હે, અને મેં મારી બાને કીધું કે તમે મારી હારે આવશો ને તો મારા બા મને આજે જવાની ના પાડે હે અને કહે હે કે કાલે જાહી, અને મારે તો માં ખોડિયારના દર્શન કરવા આજે જ જાવું હે. તમે મારા બાને કયો ને મને જવા દે.
સ્વામીનાથ, તમે જ હવે આ જાનબાઈને સમજાવો, એને એકલું ખોડિયારમાંના દર્શન કરવા જાવું હે, ઈ કોઈની વાત જ નથી માનતી હાવ.
એ જાનબાઈની ઈચ્છા હે માં ખોડિયારને દર્શન કરવા જવાની તો જવા દે, જા જાનબાઈ, અત્યાર બાન કામ હે ને તો તું એકલી જ માના દર્શન કરતી આવ. જાનબાઈને કાંઈ ન થાય, માં ખોડિયારના હાથ એના ઉપર જ છે. જા જાનબાઈ, અને સંકટ પડે ને તો માં ખોડિયારને હાથ કરજે, માં ખોડિયાર તારા વારે જરૂર આવશે જાનબાઈ.
હા ભલે બાપુ, હાલો તો હું માં ખોડિયારના દર્શન કરવા જાઉં છું. જય માં ખોડિયાર.
માં ખોડિયારના રખોપા. જા દીકરી, જઈ આવ.
બા, પૂજાની થાળી હું અહીંથી લેતી જાઉં, ક્યારે રાખી ની.
એ સ્વામીનાથ, તમે કેમ જાનબાઈને એકલી દર્શન કરવા એને જવા દીધી? એને કંઈક થઈ જાહે તો?
અરે જાનબાઈને કાંઈ ન થાય, મારી વાત સાંભળ. મને માં ખોડિયાર રાતે સપને આવ્યા હતા.
આ હે સ્વામીનાથ, ખોડિયારમાં તમને સપને આવ્યા હતા?
હા, માં ખોડિયાર સપને આવ્યા હતા અને માએ કીધું કે તારી દીકરી જાનબાઈ મારા થાનકે આવવાનું કહેશે, તું કે તારી પરણેતર ના ન પાડતા, એને મારા થાનકે આવવા દેજો, એને કાંઈ નહીં થાય. માં ખોડિયાર આવા એંધાણ દીધા હે.
હે માં ખોડિયારમાં, મને નહોતી ખબર કે તમે મારી દીકરીને અહીંયા દર્શન કરવા બોલાવી હશે. માં ખોડિયાર, મને માફ કરજો માં, હું એને ના પાડતી હતી. માં મને માફ કરજો, માં મને માફ કરજો.
હવે તું દીકરી જાનબાઈની ચિંતા ન કરતી, હું વાડીએ જાઉં છું, હમણાં જાનબાઈ આવતા રહેશે.
હા વાંધો નહીં, તો તમે જાઓ ને હું કામ કરી લઉં.
હા, જય માં ખોડિયાર.
હે માં ખોડિયાર.
આંખ મારી ઉગડે ત્યાં આઈ ખોડલ માને વાડો. આંખ મારી ઉગડે ત્યાં માં ખોડલ માને વાડો. ધન્ય મારું જીવન મારે કૃપા એની એક છે. ધન્ય મારું જીવન મારે કૃપા એની એક છે. ખોડલના પરતાપે મારે મેડિયાને માળવા. ખોડિયારના પરતાપે મારે મેડી આને માળવા. આઈ ખોડલ મારા જીતો મારે કોઈની નથી આશા. આઈ ખોડલ મારા જીતો મારે કોઈની નથી આશા.
હે મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, અમારી હારે રેજો માં ખોડિયાર, અમારી હારે રેજો માવડી. જય માં ખોડિયાર.
અરે મારી દીકરી, હું મામણિયા ચારણની આ દેવી આઈ શ્રી ખોડિયાર તારી હારે જ છું. મારી દીકરી, તારી હારે જ છું.
હે માં ખોડિયાર, સાક્ષાત તમે! તમારી જય હો માં ખોડિયાર, તમારી જય હો માં. તમે મારી હારે પડદે વાત કરો હો. તમારી જય હો મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, તમારી જય હો માં.
અરે મારી દીકરી, હું આઈશ્રી ખોડિયાર તને માંગ્યા વરદાન દેવા આવ્યો. આજે તારે જે જોઈ એ માંગી લે મારી દીકરી.
હે માં ખોડિયાર, સાક્ષાત તમે મારી હારે પડદે વાત કરો હો. હવે મારે બીજું કાંઈ નથી જોતું મારી માવડી, હવે મારે કાંઈ નથી જોતું. માં, તમે મારી સામે હો, આનથી મોટી વસ્તુ બીજી કઈ હોય મારી માવડી? મારે કાંઈ નથી જોતું માં, તમે મારી સામે હો એ જ મારા માટે ઘણું હે મારી માં.
અરે મારી દીકરી, આજે હું તને વરદાન આપું છું. જે કોઈ દુખ્યો માણસ જો તારી પાસે આવશે અને મારું નામ લઈને જો એની માથે હાથ મૂકીશ તો બધાએ દુઃખ દૂર થશે. હું મામણિયા ચારણની દેવી આઈશ્રી ખોડિયાર.
હે મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, તમે મને માગ્યા વગર આટલું મોટું વરદાન આપો છો. તમારી જય હો માં ખોડિયાર, તમારી જય હો માં.
ઘણી ખમા મારી દીકરી, તને જાજી ખમા.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં. મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, તમારી જય હો. અરે અરે માસી, તમારા હાથમાં શું થયું હે અને તમે કેમ આમ રોતા રોતા આવો હો? તમને શું થાય હે? મને જરાક વાત કરો ને.
દીકરી, હું તને મારા દુઃખની શું વાત કરું? દીકરી, કેટલાય વર્ષો થયા મને આ રક્તપિત્તનો રોગ છે અને એ દુખે છે બહુ જ. હું કાંઈ કામ નથી કરી શકતી, રાંધી નથી શકતી, કાંઈ કામ ન કરી શકું. હવે તો માં ખોડિયાર મારું આ દુઃખ મટાડે તો હારું. દીકરી.
અરે માસી, તમે ચિંતા ન કરો, માં ખોડિયાર તો હાજરા હજુર હે અને આ કળિયુગની જાગતી જોગણી એટલે માં ખોડિયાર. અને માં ખોડિયાર તમારું દુઃખ જરૂર ભાંગશે માસી, જરૂર ભાંગશે.
દીકરી, માં ખોડિયારના તો પરચા અપરંપાર છે અને મને પૂરો ભરોસો છે માં ખોડિયાર ઉપર કે એક દી મારું દુઃખ જરૂર ભાંગશે માં ખોડિયાર.
માસી, મારી માથે માં ખોડિયારનો હાથ હે. જો કોઈ માણસને દુઃખ હોય અને હું એના માથે હાથ રાખું ને તો એનું બધું દુઃખ દૂર થઈ જાય છે. અને માસી, જો તમને વાંધો ન હોય તો તમારા હાથમાં હું સારું કરી દઉં.
દીકરી, મને કાંઈ વાંધો નથી. હવે તું માં ખોડિયારનું નામ લે અને મારી આ પીડા દૂર કર દે.
હા ભલે માસી. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
દીકરી, મને હવે પીડાય નથી થતી કાંઈ. દીકરી, મને હાવ સારું થઈ ગયું. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર. અને દીકરી, તારો આ ઉપકાર કોઈ દી નહીં હું ભૂલું દીકરી.
અરે અરે માસી, તમે આ શું કરો હો? તમારું દુઃખ મેં નહીં પણ માં ખોડિયારે જ ભાંગ્યું હે. બસ હું તો ખાલી નિમિત્ત છું, બાકી મેં તો કાંઈ નથી કર્યું માસી. આ બધી માં ખોડિયારની દયા છે.
હા દીકરી, હવે હું જાઉં છું. અને માં ખોડિયારના પરચા તો અપરંપાર છે. માં ખોડિયારે મારું દુઃખ દૂર કર્યું. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
હા ભલે માસી, જય માં ખોડિયાર. હે માં ખોડિયાર, આવી આવી દયા બનાવી રાખજે માં, બનાવી રાખજે. અને જે કોઈ દુખ્યો માણસ તારી પારે આવે તો એનું દુઃખ દૂર કરજે માવડી, એનું દુઃખ દૂર કરજે. જય માં ખોડિયાર.
અરે આ છોકરી થાળી લઈને જાય છે ક્યાં? હાલો હું એની વાહે વાહે જાઉં. એનો રૂપ તો જો. એ છોકરી, એ છોકરી ઊભી રહી જા. એ છોકરી ઊભી રહી જા. આમ થાળી લઈને ક્યાં આવી? એ છોકરી, એ છોકરી ઊભી રહી જા. થાળી લઈને ક્યાં આવી?
અરે હું આમ માં ખોડિયારના દર્શન કરવા ગઈ હતી, પણ તું કોણ હો? મને શું કામે બોલાવસ?
અરે તારી ખોડિયાર ક્યાં બેઠી છે અને ક્યારથી પૂજાય છે?
અરે મારા વીરા, મારી માં ખોડિયારની વાત તો ઘણી મોટી હે. હું તને કેવા બેહીશ તો ઘણી વાર લાગશે, પણ મારી માં ખોડિયાર આ ગામની સીમનો કૂવો હે ને, ત્યાં વર્ષોથી પૂજાય હે.
અરે આમ કાંઈ એકલું તો નીકળાય? તને બીક નથી લાગતી? આ તારું રૂપ તો જો.
અરે મારા વીરા, અમને ચારણની દીકરીઓના મેકલું નીકળતા કાંઈ બીક ન લાગે. જો કદાચ સામે સિંહનું ટોળું આવી જાય ને તો એને પણ અમે પાણી પાઈ દઈ. ઈ ચારણની દીકરીઓની શક્તિ હે.
અરે તું બીજી વાત કરમાં. અરે હું તો તારા રૂપની વાત કરું છું.
અરે વીરા, આ રૂપ તો હું હે. તું ખાલી એકવાર મારી માં ખોડિયારની ભક્તિ ચાલુ કરી દે, પછી આ દુનિયાની બધી મોહમાયા તને મુકાઈ જશે. અને તું આવો વિચાર કરીને બોલતા પણ એકવાર વિચાર કરજે, હું એક ચારણની દીકરી છું.
અરે ઊભી રહી જા.
અરે વીરા, હજી હું તને ભાઈ કહીને કહું હો, મૂકી દેજે મારો પાલવ.
અરે તારો પાલો ન મૂકું તો તું શું કરી લઈશ?
અરે વીરા, હજી હું તને ભાઈ કહું, અને જેણે જેણે પાલવ પકડ્યો છે ને એના પરિણામ કઈ હારા નથી આવ્યા. પાવાગઢની માલિપા ફતેહ રાજાએ પણ મહાકાળીનો પાલવ ઝાલ્યો તો અને મહાકાળીના હાથે એના મોતના મંડાણ મંડાઈ ગયા હે. એટલે કહું, એટલું તું યાદ રાખજે અને તું મારો પાલવ મૂકી દે. જો મારી માં ખોડિયાર આવીને તો તું ઊભો પણ નહીં રહી હક, એટલું યાદ રાખજે. મૂકી દે મારો પાલવ.
અરે મને પરિણામની કાંઈ બીક નથી. તારે જેને બોલાવવો હોય એને તું બોલાવી લેજે.
હે મામળિયા ચારણની દેવી, આઈ શ્રી ખોડિયાર, આજે તારી દીકરી જાનબાઈ તને હાકલો કરે હે માં. આજે મારી લાજની વાત હે ઓ માં, મારી લાજ તારા હાથમાં હે મામળિયા ચારણની દીકરી. આજે તારી દીકરી તને હાથ કરે હે માં, તારી દીકરી તને હાકલો કરે હે. હોકારે હાજર થાજે માવડી. આજે ખમકારી ખોડિયાર, તું હવે ખમકારો કર અને તારી દીકરીના વારે આવ માં. આજે તારી દીકરી તને સાદ કરે હે માં. મારી વારે આવો માં ખોડિયાર, મારી વારે આવો. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
મોટી કાળી કમળિયું લાલ ધાબડિયું ફૂલ ધાબડિયું શિર પરે. હે હેમ હાસડિયું માણેક મઢિયું મોતી જોડિયું તેજ પરે. મોટી કાળી કમળિયું લાલ ધાબડિયું ફૂલ ધાબડિયું શિર પરે. હે હેમ હાસડિયું માણેક મઢિયું મોતી જોડિયું તેજ પરે. પગ ટુકર કનલા કામિયું શોભિયું, એ ટુકર કનલા કામિયું શોભિયું હેમ
અરે આ તો કોક દેવી, ભાગો ભાગો.
અરે નરાધમ, તારે ભાગવું અહીંયા ભાગ. જો હું ખોડિયાર તને ભોમાં ન ભટાડ દઉં તો મામણીયા ચારણની દેવીને.
મટી મોચિયું હાથ ભરે નવ લાખાની લોબડી આડિયું ભેડિયું મળ્યું માઢોડે રસ રમે. લાખાની લોબડી આડિયું ભેડિયું મળ્યું માઢોડે રસ રમે. માડી મળ્યું માઢડે રસ રમે. માડી મળ્યું માઢડે રસ રમે. મળ્યું માઢડે રસ રમે. માડી મળ્યું માઢડે રસ રમે.
અરે નરાધમ, હું ખોડિયાર જો તને હાથમાં પાતાળે ન પહોંચાડ દઉં તો તો ખોડિયારને ખોટ લાગે.
હે માં ખોડિયાર, ખમૈયા કરો માં, ખમૈયા કરો માવડી.
અરે મારી દીકરી, જો મારા છોરાને કોઈ રંજાડશે તો હું એને જો ભમા ન ભંડાડ દઉં તો મામાને ચારણની ખોડિયાર નહીં.
જય હો મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, તમારી જય હો માવડી, તમારી જય હો.
તથાસ્તુ.
બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય, જય માં ખોડિયાર.